टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પોતાના માદરે વતનનું ઋણ કેવી રીતે અદા કરી શકાય? તમે કહેશો કે ગામની સેવા કરીને, અને આ જ સેવાનું કામ જૂનાગઢના બાદલપુર ગામના વતની અને સૌરાષ્ટ્રના જાણીતા ઉદ્યોગપતિએ કર્યું છે. આજના પોડકાસ્ટમાં આપણી સાથે જોડાશે દિનેશભાઈ કુંભાણી, જેમણે એક સીમાડાના, એટલે કે જુનાગઢ એમનું ગામ છે બાદલપુર, અને એક સીમાડાના 4 જેટલા ગામ કે જેના 1200 ખેડૂતોને તેમણે મદદ કરી છે. મદદ 100 રૂપિયા 500 રૂપિયાની નહીં, પણ 1 કરોડ કરતાં વધુની કરી છે. આંકડો ખૂબ મોટો છે, પણ આંકડા કરતાં દિનેશભાઈનું મન મોટું છે, તેમના વિચારો મોટા છે અને તેમની સેવા કરવાની ભાવના ખૂબ મોટી છે. સ્વાગત છે સર આપનું અમારા આજના પોડકાસ્ટમાં.
Thank you.
મારો સૌથી પહેલો સવાલ આપને એ રહેશે કે સેવા કરવી, કહેવું અને કરવું એની અંદર ઘણો બધો ફરક છે. આવો ઉમદા વિચાર ક્યાંથી આવ્યો? કેવી રીતે આપને એમ થયું કે મારા ભાઈઓ છે, મારા ગામના છે, મારે તો મદદ કરવી જ પડે?
બિલકુલ, આપનો પ્રશ્ન બહુ મહત્ત્વનો છે. બેઝિકલી અમે ખેડૂત પરિવારમાંથી આવીએ છીએ. અમારા બાપ દાદાનો મૂળ વ્યવસાય ખેતી. એટલે નાનપણથી ખબર કે ખેતીની અંદર શું શું મુશ્કેલી આવે, કેવા સમયે આવે અને ખેડૂતને કયા સમયે શું નુકસાન થઈ શકે, એ નાનપણથી આપણે જોતા હોતા હતા, સમજતા હોતા હતા. અને કર્મ સંજોગે પરમાત્માની કૃપાથી મારો વ્યવસાય પણ ખેતી સાથે સંકળાયેલો છે. છેલ્લા 30 વર્ષથી હું ખેતીના વ્યવસાયથી જોડાયેલો છું. જ્યારે પરમાત્માએ કોઈક આદેશ કર્યો, કંઈક મા ભગવતી કુળદેવી ખોડિયારે આદેશ કર્યો, એ તો ભગવાનની પરમાત્માની કૃપા હોય તો જ આ રીતના બધા વિચારો, સદવિચાર તરત આવે અને તરત અમલ મૂકવાનો પણ તરત એ ભગવાન જ પ્રેરણા કરતા હોય છે.
આવે.
એ સમયે હું બહારગામ હતો, વિદેશ પ્રવાસે કોઈ કામથી હતો. આવીને તરત વિચાર કર્યો કે મારે કંઈક આ વખતે કંઈક કરવું છે ખેડૂતો માટે, શું કરી શકાય, એમને શું અપાય? અમારો વ્યવસાય ખાતરનો, ખાતર આપી શકાય? ના, ખાતરથી તો એ લોકોને પૂર્તિ ના થઈ શકે એમ, એને આર્થિક નુકસાન આવ્યું છે. એટલે વિચાર કર્યો કે ભાઈ અત્યારે પાણી પણ ખૂબ પડ્યું, વરસાદ ખૂબ પડ્યો, લોકોને રવિ સિઝન હોવાની હોય અને જે શિયાળુ પાક હોવા માટે જે કાંઈ ખાતર, બિયારણ, દવા એ જોતું હોય એ તો ક્યાંથી લઈ શકે, કારણ કે ખરીફ પાક આખે આખો નિષ્ફળ ગયો.
બિલકુલ.
તરત વિચાર આવ્યો કે મારે આ ચાર ગામની અંદર, આજુબાજુના ગામની અંદર ખેડૂતોને પ્રતિ હેક્ટર 11,000 રૂપિયા આપવા જોઈએ. એટલે તુરંત આ વિચાર મારા મનમાં આવ્યો. એટલે મેં ત્યાં લોકલ ગામના સરપંચોને વાત કરી, એમની સાથે મેં ટેલિફોનિક સંવાદ કર્યો. મેં કીધું નહોતું મારે આ કરવું છે એમ. પહેલાં મેં કીધું કેટલી જમીન તમારા ગામની, કેટલી જમીન તમારા ગામની, એમ કરી કરીને ચાર ગામના સરપંચોને પૂછીને મેં તમે તૈયારી કરો બધી, હું કંઈ કામથી આવું છું એમ. તો 15 દિવસની અંદર આખે આખી આ જે કાંઈ મારા મનની અંદર વિચાર આવ્યો એ 1200 જેટલા ખેડૂતોને પ્રતિ હેક્ટર 11,000 રૂપિયા લેખેની જે કાંઈ અમે મદદ કરવા માટેની એક જે અમારી લાગણી હતી, અંદરથી એક ઉમળકો ભાવ હતો, એ ભાવ મેં ત્યાં પ્રગટ કર્યો અને આજે તમામ ખેડૂતોને ત્યાં બોલાવી, એને ત્યાં ભોજન પ્રસાદ કરાવી અને 2.25 કરોડ જેટલી રકમનો અંદાજિત બધા જ લોકોને ચેક અર્પણ કરી દીધો છે.
વાહ, બિલકુલ. એક જગતનો નાથ હોય જે આપણા ઉપર હંમેશા આજીવન આશીર્વાદ રાખે અને બીજો જગતનો તાત, અને એના આશીર્વાદ મને લાગે છે કે દિનેશભાઈ કુંભાણી અને આખા કુંભાણી પરિવારને, કારણ કે પરિવારના સપોર્ટ વગર આ શક્ય બનતું નથી. કારણ કે દાન કરવા માટે પણ એક દાનત હોવી જોઈએ, આપણી કહેવત છે, અને દાનત હોય અને દાનત સારી, એની અંદર કોઈ સ્વાર્થ નથી. સ્વાર્થ એટલો છે કે મારા ગામના ભાઈઓ છે, મારા ચાર ગામના ભાઈઓ છે. કયા કયા ગામ હતા એ પણ આપણે કહીએ. બાદલપુરની સાથે સાથે સાખડાવદર, સેમરાળા અને પ્રભાતપુરના આ 1200 ખેડૂતો હતા. તેમના ઘરે જ્યારે દિનેશભાઈ પહોંચ્યા છે ત્યારે એ ચહેરા પરની ખુશી દિનેશભાઈ કેવી હતી?
સાહેબ, એ અકલ્પનીય ખુશી હતી.
હમ
હું આપને વાત કરું કે કદાચ આ 2-2.25 કરોડ રૂપિયા મારા માટે નાની રકમ ગણી શકાય ભગવાનની કૃપાથી, પણ જેણે જેને જે આ મદદ મળી છે ને એમાં કદાચ કોઈને 5,000 મળ્યા હશે, કોઈને 10,000 હશે, કોઈને 50,000 હશે, કોઈને 1 લાખથી પણ વધારે હશે.
હમ
એમના માટે ખૂબ મોટી રકમ છે. અને એની જે ખુશી હતી ને એ ખુશીનું દ્રશ્ય ના વર્ણવી શકાય.
હમ
એનો જે આંખ ઉપરનો જે ભાવ દેખાતો હતો, એના મોઢા ઉપરની જે મુસ્કરાહટ દેખાતી હતી, કહેવાય ને કે મેં આટલા ખુશ ખેડૂતોને જોયા હોય ને મારી જિંદગીની અંદર, તો જે દિવસે મેં તે ગયા 5 તારીખે મેં વાત કરી ત્યારે, અને ત્યારબાદ અમારે આ ચેક વિતરણના કાર્યક્રમમાં 3 દિવસ પહેલાં ચારે ગામમાં જઈને મેં જાહેર આમંત્રણ આપવા માટે મેં બધા જ લોકોને ત્યાં ગામના રામજી મંદિરે બોલાવ્યા હતા.
હમ હમ
ત્યારે જે ભાવ હતો ને એ ભાવ અકલ્પનીય ભાવ હતો. એમ હતું ને કે એવું લાગતું હતું મને કે ના છે અમારી સાથે કોઈ એમ, અમારી જે આ દુઃખની વેળાએ છે મારી સાથે એમ.
હમ હમ
અને ખેડૂત છે ને, ખેડૂત સમાજ કોઈ પણ જ્ઞાતિના ખેડૂત હોય એ કોઈ દિવસ કોઈ પાસે માંગતા નથી, કોઈ દિવસ ના માંગે.
બિલકુલ.
એ એની ત્યાં ગમે તેટલું ઉત્પાદન ખરાબ થયું હોય, એની મોસમ ખરાબ હોય, છતાં એની ત્યાં જે કાંઈ લોકો એને જે દેવાનું હોય અને અનાજ દાન દેવાનું હોય ગામના લોકોને, બીજા લોકોને, એ કોઈ દિવસ છે ને એને પાછું નથી વાળતા. એ પોતાનું પેટ એ પાટા બાંધીને પણ લોકોને છે ને દાન કરતા હોય છે. અને આવા પરિવારમાંથી અમે આવીએ છીએ.
અને આ સંસ્કારો અમારા બાપ દાદાના છે.
બિલકુલ.
અમે પણ આ રીતની કઠિન, બહુ ખરાબ મુશ્કેલીમાંથી કેટલાય વર્ષો પહેલાં પસાર થયેલા હતા. અમારો પરિવાર અને આજુબાજુના ગામડાઓ આ રીતના જ સાયક્લોનની વખતે પણ આવેલા હતા અમારા નાનપણમાં. ત્યારે બધું અમને દેખાતું હતું અને ત્યારે અમારા પરિવારને નાની એવી એ વખતે જેણે મદદ કરી એમના માટે નાની હતી, પણ અમારા માટે ખૂબ મોટી મદદ હતી આજથી 30-35 વર્ષ પહેલાં.
બિલકુલ.
અને એની મદદથી અમે આખું વર્ષ ખૂબ સારી રીતે અમે વિતાવ્યું હતું. અને જે કાંઈ એ વખતના દુઃખની ઘડી હતી, દુઃખનો સમય હતો, એ ક્યાં જતો રહ્યો કોઈને ખબર જ ના પડી. એટલે આ વખતે પણ એ રીતનો વિચાર અમારા મનની અંદર આવ્યો અને એ વિચારને વહેલી તકે અમે ફળીભૂત કરી અને ઇમ્પ્લિમેન્ટ કરી દીધો છે.
બિલકુલ, કારણ કે જેણે સંઘર્ષ જોયો છે, એ સંઘર્ષના સમયને જોયો છે, એને જ ખબર પડે કે પીડા કેવા પ્રકારની હોય. મારે તમે 2 કરોડ કરતાં વધુની મદદ કરી છે, આને સહાય ના કહેવાય અને ભાવપૂર્ણ મદદ હું કહીશ.
ભાવપૂર્ણ મદદ, બિલકુલ.
અને એ ભાવપૂર્ણ મદદ કરવા માટે દિનેશભાઈ, કેવી રીતે આખી શરૂઆત આપની કારકિર્દીની થઈ? ખેતર આપના પણ હશે, તકલીફો આપને પણ પડી હશે, વાવાઝોડા એ સમયે પણ આવ્યા હતા, ખેતરનો પાક એ સમયે પણ ધોવાઈ ગયો હતો, પરિવારમાં સભ્યો, પરિવારની જવાબદારી, એ બધો આપે કહ્યું કે 35 વર્ષ પસાર થઈ ગયા, 35 વર્ષ પહેલાંની વાત છે, પણ એ કપરો સમય અને આજનો આ એક, હું એને કહીશ કે દમદાર સમય, એ તફાવતને આપ કઈ રીતે મૂલવો છો, એ સંઘર્ષના દિવસો અને આપની આખી કારકિર્દી?
દેખો, સંઘર્ષ વગર કોઈ સફળતા મળતી નથી.
હમ
શરૂઆતમાં અમારા સૌરાષ્ટ્રની અંદર બેઝિકલી એજ્યુકેશન એ સમયની અંદર અમારું ઓછું હતું અને એ સમયની વ્યવસ્થા પણ રાજ્યની અંદર એટલી બધી નહોતી કે આપણે બહાર જઈને શિક્ષણ લઈ શકીએ. એટલે ગામમાં જે કંઈ શિક્ષણ મળતું લઈ અને પછી કેમ વહેલામાં વહેલી તકે કામ ધંધે લાગવું, આ જ એક અમારો મેઇન ગોલ હોય.
હમ
એટલે આર્થિક પરિસ્થિતિ એક સામાન્ય હતી પરિવારની, એટલે વધારે કંઈ રોકાણ ના થઈ શકે, એટલે એમાં કાંઈ વધારે આપણે મોટો બિઝનેસ કરી શકવાની કોઈ સંભાવના નહોતી. એટલે હું કહેવાય ને કે મારી 17 વર્ષની ઉંમરે હું છે ને એક હીરા ઘસવાના વ્યવસાય સાથે જોડાયો હતો અને મેં 7-8 વર્ષ સુધી નવસારીની અંદર હીરા ઘસવા માટેનું કામ કર્યું.
હમ
જે દિવસે હીરા ઘસવાનું કામ શીખ્યો ને ત્યારથી મારા મનની અંદર હતું, મેં તો મારે ઘસવા તો લાંબો સમય હીરા નથી, મારે કાંઈક લોકો માટે કરવું છે. હું ઘસીશ તો એક જ પરિવાર કે એક પરિવાર કે 5 પરિવાર મારાથી એમ કે એનું જીવન ગુજરાન ચાલશે, મારે તો હજારો લોકોના જીવનને ચલાવવા છે.
હમ
એટલે મારે કંઈક મનની અંદર સતત સતત વિચાર આવ્યા કરે. ત્યારબાદ 1992 કે 94માં દરમિયાન હીરાનો વ્યવસાય મેં વાઇન્ડ અપ કર્યો. ત્યાર પછી મને વિચાર આવ્યો કે ભાઈ આ દેશની તાતી જરૂરિયાત શું છે કાયમી માટે.
હમ હમ
કે ખેતી અને ખેતીના વ્યવસાયમાં ખેતી કરવા માટે શું શું જરૂરિયાત પડે, પાયાની જરૂરિયાત પડે, એના માટે ખાતર, આધુનિક પ્રકારના ખાતરો, સમય સાથે એને જે કાંઈ ટેકનોલોજી અપડેટ થઈ એ રીતના ખાતરો. એટલે એ વખતે પણ મૂડી નહોતી કે બિલકુલ. એટલે નાના એવા સ્કેલ ઉપર અમે એક કહેવાય ને કે ઓર્ગેનિક ખાતર બનાવવા માટેનું હેન્ડ મેન્યુઅલ ચાલુ કર્યું.
ઓકે.
જાતે રો મટીરિયલ લઈ આવીએ, બીજે દિવસે આવીને પાછું એને બનાવીએ, પછી પેક કરીને પાછું વેચવા જઈએ અને માર્કેટમાં જઈને એને વેચીએ વેપારીને, પૈસા આવે, પાછો કાચો માલ લઈ આવીએ, પાછું એને બનાવીને પછી વેચીએ.
હમ હમ
પણ એમ કહું પહેલે દિવસથી એકદમ નીતિ સ્પષ્ટ હતી કે જે કાંઈ કરવું એ પૂરી પ્રમાણિકતાથી કરવું, પૂરી નિષ્ઠાથી કામ કરવું અને આજ નહીં તો કાલ આ ફિલ્ડની અંદર આપણે ખૂબ મોટા સ્કેલ ઉપર કામ કરવું છે, ગુણવત્તાવાળું કામ કરવું છે, લોકોને ન્યાયપૂર્ણ કામ કરવું છે.
હમ હમ
એમ કરતાં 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 આજે 1987 97માં 97માં મેં અમદાવાદમાં આ ફર્ટિલાઇઝર બનાવવાનું, ખાતર બનાવવાનું નાના સ્કેલ ઉપર ચાલુ કર્યું.
હમ
એ વખતે અમારી પાસે સંસાધનો કે પૈસા એટલે બધા કંઈ નહોતા.
હમ
પણ જેમ જેમ મેં આપને કીધું ને કે કોઈ ખોટો ખર્ચ નહીં અને 18 કલાક 16 કલાક આજે પણ મહેનત કરીએ છીએ અને તે દિવસે પણ કરતા હતા.
હમ
મહેનત કરી અને જે કાંઈ માલ બને એ માલ વેચી, એના પૈસા આવે, એનાથી વધારે માલ બનાવી, એનાથી વધારે વેચી, એનાથી વધારે કરતાં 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 શરૂઆત 10 થેલી એક દિવસથી બનાવવાની અમે શરૂઆત કરી હતી. 10 થેલી એટલે અડધો ટન ખાતર થાય. અને આજે મને ગૌરવ થાય છે કહેતા કે ભગવાનની માતાજીની કૃપાથી આજે એક દિવસનું અમે 2000 ટનથી વધારે પર એક દિવસનું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ અને 5000 ટન પર ડે ઇમ્પોર્ટવાળો જે માલ છે એ વેચી અને અમે લગભગ 12 લાખથી 15 લાખ ટન માલ વર્ષે ભારત દેશના તમામ રાજ્યોની અંદર અત્યારે અમે વેચી રહ્યા છીએ.
વાહ.
આ બધું ક્યારે શક્ય બન્યું કે ભાઈ નીતિ, કઠોર પરિશ્રમ, નિષ્ઠા, એક પણ વાત કોઈ ખોટી ના આપણે કરવાની, ના કોઈની ખોટી વાત આપણે સાંભળવાની. અને આપણો ગોલ શું છે કે આ ભારત દેશના ખેડૂતોને વધારેમાં વધારે કઈ રીતે મદદ થઈ શકે.
હમ
મદદ અનેક પ્રકારે થઈ શકે. જેમ હમણાં જ આપે કીધું એ તો પરમાત્માએ ભગવાન રૂઠા અને વરસાદ આવ્યો અને તકલીફ પડી, એટલે પણ ખેડૂતોને સમયસર સારો માલ મળે, સમયસર ગુણવત્તાવાળો એનો ખાતર મળે, યોગ્ય પ્રમાણમાં એને ભાવથી માલ મળે, આ પણ એક સેવાનું માધ્યમ છે ખેડૂતો માટે.
બિલકુલ
આવું જ કાર્ય કરતાં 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 આજે હું છેલ્લા 27 વર્ષથી આ ફિલ્ડની અંદર આ કામ કરી રહ્યો છું.
બિલકુલ. 27 વર્ષથી જે ફિલ્ડની અંદર દિનેશભાઈનો ડંકો વાગે છે, એમની કંપનીનું નામ છે નર્મદા બાયોકેમિકલ લિમિટેડ અને ખૂબ મોટા પાયે તેમનું કામ છે. અને મને લાગે છે કે ગામની સેવા કરી દિનેશભાઈ, તો આ તમારી કંપનીની અંદર અથવા તો ફેક્ટરીની અંદર ગામના પણ ઘણા યુવાનોને તમે રોજગારી પૂરી પાડી હશે.
ગામના છે ઘણા બધા યુવાનો, પણ કંપનીની અંદર આપને કહું ને તો 1100થી 1125 જેટલા કર્મચારીઓ અમારે ત્યાં ડાયરેક્ટ કામ કરે છે. ઇનડાયરેક્ટ જે અમે અત્યારે ઇમ્પોર્ટ માલ કરી રહ્યા છીએ એની અંદર ઇનડાયરેક્ટ એમ્પ્લોયમેન્ટ કહેવાય, એની અંદર એવા લગભગ 2500થી 3000 લોકો કામ કરે છે. એટલે 4,000-4,500 લોકોને અત્યારે અમે પરિવારોને અત્યારે અમે રોજગારી ઘણા વર્ષોથી આપી રહ્યા છીએ.
વાહ! એટલે દિનેશભાઈએ વતનનું ઋણ તો અદા કર્યું છે, સાથે સાથે એવા લોકો કે જેમને જરૂરિયાતમંદ લોકો હોય એમનો પહેલા હાથ પકડ્યો છે, કારણ કે દિનેશભાઈ અત્યારે કોઈ હાથ પકડતું નથી, છોડી દે છે. એટલે હાથ પકડીને એ હાથ પકડી રાખવો એ પણ એક મોટી વસ્તુ છે. બીજું એવું લાગે છે કે આપ આગળ આવ્યા, કારણ કે કપરી સ્થિતિ હતી, ખેડૂતો પોતાનો પાક તૈયાર કરેલો હાથમાં લઈને રડતા હતા કે આના રડવા માટે મહેનત કરી ન હતી, એ સ્થિતિ હતી. આપ આગળ આવ્યા, આપને નથી લાગતું કે આપના જેવા ઉદ્યોગપતિ, કારણ કે gujarat એ દેશનું એક આર્થિક રીતે મજબૂત એક રાજ્ય છે અને ગુજરાતનો ડંકો આખા દુનિયામાં વાગે છે, તો આપને લાગે છે કે આપના જેવા ઉદ્યોગપતિ જો આગળ આવે તો આ પ્રકારની સમસ્યાઓમાંથી ઘણા અંશે રાહત મળી શકે? સરકાર ચોક્કસ મદદ કરે છે, સરકાર એની રીતે કામ કરે છે, પણ ઉદ્યોગપતિની ભૂમિકા જો આની અંદર વધારે ઇન્વોલ્વ એ લોકો થાય તો લાગે છે કે આપને કે હજુ બહોળા પ્રમાણમાં જરૂરિયાતમંદ લોકો સુધી મદદ પહોંચી શકે?
બિલકુલ, આપની વાત બિલકુલ સાચી છે. gujarat એક મોસ્ટ ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સ્ટેટ છે અને આપ જુઓ છો કે જેટલા બી ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે, નાનાથી લઈને મોટા, મોટા ભાગના લોકો ગામડામાંથી આવી અને શહેરની અંદર મોટા ઇન્ડસ્ટ્રીયલિસ્ટ બન્યા છે અને મૂળ ખેતીના વ્યવસાય સાથે ક્યાંક ને ક્યાંક જોડાયેલા છે.
હમ હમ
એનો વ્યવસાય બાપદાદાનો કે પોતાનો ખેતીનો હોય અને ખેતીમાંથી પછી બિઝનેસ, અલગ અલગ પ્રકારના બિઝનેસને ચાલુ કર્યા.
હમ
એટલે બિલકુલ ગામડામાંથી આવી અને શહેરની અંદર મોટા બિઝનેસમેનો બન્યા. આ લોકોને હું વિનંતી કરું કે ભાઈ, આપણે પણ જેનાથી જે બની શકે તેટલી મદદ એના ગામના, એના અથવા તો એના પરિવારની અથવા તો એના સગા સંબંધીઓને જે કાંઈ મુશ્કેલી પડે એ મુશ્કેલી અંદર સાથે ઊભું રહેવું જોઈએ.
હમ
બરાબર? મુશ્કેલી જ્યારે પડે ત્યારે એ સમયની જ કિંમત હોય છે. સમયે જો આપણે એમને એ સમયે સાથ આપીએ તો મને લાગે કે ખૂબ સારી રીતે એ પરિવાર, ગામ કે વિસ્તાર આખો બહાર આવતો હોય છે. તો દરેક ઉદ્યોગપતિઓએ ક્યાંક ને ક્યાંક આ રીતના અત્યારનો જે સમય છે, મેં પહેલાં વાત કરી તેમ આર્થિક કરોડરજ્જુ એ આપણે ખેતી સાથે જોડાયેલો આખો વિષય છે. એમ આપ જુઓ છો, ખાલી જૂન મહિનાની અંદર વરસાદ ખાલી 10 દિવસ મોડો આવે ને તો બજારની અંદર આખે આખી છે ને આખી એનું રોનક આખી આખી છે ને સામ ધીમે પડી ગયો હોય છે.
હમ
થોડો વરસાદ વધારે પડે, વાવણી ખૂબ સારી એવી થાય, આખા સમગ્ર વાવણી આખા રાજ્યની અંદર, દેશની અંદર ભરપૂર થાય ને, એટલે બજારની અંદર ખૂબ સારી એવી રોનક આવી જાય છે. આ બતાવે છે કે ભાઈ ખેતીથી જ બધું છે એમ, ખેતીના વ્યવસાયથી જ બધું છે એમ. એટલે દરેક ઉદ્યોગપતિઓએ આગળ આવી અને પોતપોતાના વિસ્તારની અંદર મદદ કરવી જોઈએ.
બિલકુલ, આ એક નેક કાર્ય દિનેશભાઈ આપે કર્યું છે. પરિવારનો સપોર્ટ કેટલો રહ્યો? કારણ કે આપે કહ્યું કે પરિવાર સાથે હંમેશાથી રહ્યો છે, ખાસ કરીને સંસ્કારો, વડવાઓના આશીર્વાદ અને એ વારસો, જે સેવાનો વારસો હતો એ જીવંત રાખ્યો છે આપણે.
મને છે ને બહુ આપણે અતિ મહત્ત્વનો પ્રશ્ન પૂછ્યો. ભગવાનને પરમાત્માની કૃપાથી ખૂબ સારી રીતે સુખી સંપન્ન તો છે જ ઘણા વર્ષોથી. એટલે સ્વાભાવિક છે કે સામાજિક કાર્યની અંદર આપણે ક્યાંક ને ક્યાંક આપણું યોગદાન આર્થિક ને બધી રીતે આપતા જ હોય છે એમ. સમૂહ લગ્ન હોય, હોસ્ટેલ, સ્કૂલ, શિક્ષણ, ધાર્મિક બધી જગ્યાએ આપતા જ હોય. ત્યારે આપણે શું કે પરિવાર સાથે ચર્ચા કરીને આપી દઈએ કે ભાઈ આપણે એટલા રૂપિયાનું આને યોગદાન આપીએ છીએ. આ વખતનો પ્રશ્ન એવો બન્યો કે મારા મનની અંદર વિચાર આવ્યો રવિવારે, શનિવારે રાતે હું 4 વાગે બહારથી આવ્યો, અર્લી મોર્નિંગ સન્ડે. આખો દિવસ રવિવારે ચર્ચા, મનની અંદર મંથન કર્યું શું કરવું શું કરવું, અને સોમવારે સવારે મેં આ વાત કરી છોકરાઓને, પરિવારમાં. મેં કીધું કે આવું કંઈક થયું છે કે આપણે આવો વિચાર કરી રહ્યા છે કે આવું કંઈક કરાય એમ. તો હું આપને કહું કે એક ક્ષણની પણ વાટ જોયા વગર, રાહ જોયા વગર અમારા છોકરાએ કીધું કે આપણે આ કરાય, તાત્કાલિક કરાય, આમાં કરવું જ જોઈએ કે આપણો વિસ્તાર છે, આપણે ખેતી હારે સંકળાયેલા છીએ, આપણા બાપ દાદા ખેતીમાંથી આવ્યા, આપણે ખેતીમાંથી આવ્યા છીએ, તો આ કરવું જોઈએ. એટલે ઓર હિંમત આવી ગઈ વધારે. બીજે જ દિવસે ગામમાં જઈને અમે જાહેરાત કરી દીધી.
જાહેરાત કરી.
અમારું પરિવાર, અમારા કુટુંબીજનો, સ્નેહીજનો, ગામના લોકો બહુ ભાવપૂર્ણ રીતે આ એક ઘડીને વધાવતા હતા એમ. એટલે આ એક વડવાઓના, પરિવારના અને અમારા બાપદાદાના સંસ્કાર જે વર્ષોથી હાલ્યા આવે છે એ અમારા બાળકોમાં પણ એ રીતના સંસ્કારો અત્યારે મેં જોયા.
દિનેશભાઈ, બાદલપુર કેટલું વાલું લાગે?
બાદલપુર લાગે કારણ કે અહીંયા જન્મ થયો, ત્યાં નાના મોટા થયા, બાજુમાં ઓજત નદી, ઓજત નદીમાં નાતા રમતા. એ વખતે કાંઈ વ્યવસ્થા નહોતી એટલે ગીલી દંડે રમતા, બીજા બધા રમતો રમતા. વાલું લાગે, ખૂબ લાગે, કારણ કે ત્યાં જ બાળપણ આપણું ગયું હોય, ત્યાં શિક્ષણ લીધું 10 ધોરણ સુધી ગામમાં જ. બધા જ ત્યાં દરેક જગ્યાએ ઊભા રહીએ તો આપણને એ વખતની ક્ષણ યાદ આવે કે ભાઈ આ જગ્યાએ આપણે બેઠા હતા, આ રીતે વાત. એટલે સ્વાભાવિક છે કે જન્મભૂમિ તો વાલી લાગે છે.
આપ પણ દાદા હશો, દીકરાઓને એ સમયની વાત, તમારા સમયની વાતો વાગોળતા હશો અને એ પરિવાર સાથેનો સમય આટલા વ્યસ્ત, આપે કહ્યું કે 18 કલાક કામ કરો છો અને એ સમય દરમિયાન પરિવારને કેટલો સમય દિનેશભાઈ આપે છે?
કરીએ બિલકુલ. પરિવારને સમય જો ખૂબ સારી રીતે આપીએ.
હમ
એમાં છે ને ટાઈમ આખે આખો આપણે એ રીતનો સ્લોટ કરેલો હોય કે માનો કે ઘેરે જાય એટલે બીજી કોઈ બીજી નકામી પ્રવૃત્તિમાં કોઈ ધ્યાન ન આપવાનું હોય.
હમ હમ
આપ જોવો છો કે અત્યારનો સમય યંગસ્ટર માટે મોબાઈલ વધારે મોસ્ટ એમ કે એની અંદર સમય લોકો બરબાદ કરતા હોય છે. ત્યારે અમારા ઘરમાં તમે આવો ને તો એમાં મોબાઈલમાં તો રિંગ વાગે તો ગોતવો પડે ત્યાં રિંગ વાગે છે, સમજો. એટલે આ બધો સમય તમે થોડો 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 સેવ કરો ને તો પણ વ્યક્તિ છે ને પરિવારને સમય આપી શકે, બિલકુલ આપી શકે.
સમય આપી શકે.
બાકી કલાકો જતા રહી મોબાઈલમાં, લોકોને ખ્યાલ નથી રહેતો. અને લોકો ઘણા બધા આપ જોવો છો તેનો સમય યંગસ્ટરો કરતા હોય છે, પણ એવું અમારા પરિવારમાં ક્યાંય છે નહીં એમ.
બિલકુલ, યુવાઓની વાત કરી છે દિનેશભાઈ આપે. આજના યુવાનોમાં આપને શું લાગી રહ્યું છે? શું એની અંદર ધીરજ છે? શું એની અંદર એ ધગશ છે? શું એ યુવાનની અંદર કંઈક કરી છૂટવાની તમન્ના છે? આપના અનુભવ અને અત્યારની જનરેશન.
હું ચોક્કસ કહીએ કે મારે ઘણી બધી જગ્યા આ પ્રકારના વક્તવ્ય આપવા માટે જવાનું થતું હોય છે.
હમ હમ
ઘણા બધા યુવાનો યંગસ્ટરો જે આગળ આવતા હોય બિઝનેસની અંદર, પોતાના ફિલ્ડની અંદર, ત્યારે આપણને બોલાવતા હોય છે અને સામાજિક સ્તર ઉપર પણ આપણને વિષય મૂકીને કહેતા હોય છે.
હમ
ત્યારે હંમેશા હું વાત કરતો હોય કે પહેલાં તો દરેક લોકોનો ગોલ એક નક્કી હોવો જોઈએ કે મારે કઈ ફિલ્ડની અંદર જવું છે ને શું મારે કરવું છે એમ.
હમ
આજે તમે કોઈ સારું કામ કરો છો એટલે મારે તમારી પાછળ કરવું એ વ્યાજબી નથી એમ. પહેલાં તો આપણી રુચિ શેમાં છે એ રુચિ ઉપર પૂરું મન લગાવી અને હું ચોક્કસ કહીશ કે એમાં છે ને 1000 દિવસ એટલે કે 3 વર્ષ ઓછામાં ઓછા અને 3 વર્ષથી વધારે પહેલાં છે ને એની ઉપર ધ્યાન દેવું જોઈએ.
હમ
કોઈ શોર્ટકટ વે ના અપનાવવો જોઈએ. લોકોને જે કરવું તે કરે, પણ આપણે સાચી દિશામાં, સાચી નીતિથી, સાચા ભાવથી જે કાંઈ ગવર્મેન્ટના નિયમો હોય, સરકારના નિયમોનું ચુસ્તપણે પાલન કરી જો કોઈ કામ કરે તો મને લાગે કે એની અંદર ખૂબ એને સારી સફળતા મળે.
હમ હમ
એની અંદર પ્રમાણિકપણે કામ કરે તો બહુ બધું ભારતનું માર્કેટ છે, હિન્દુસ્તાનનું, ભારતનું માર્કેટ એટલું બધું વિશાળ માર્કેટ છે. દરેક ફિલ્ડનું, દરેક ક્ષેત્રનું, આપ કોઈ પણ ઇન્ડસ્ટ્રી લઈ લો, કોઈ પણ પ્રોડક્ટ લઈ લો તમે, ખૂબ મોટી વિશાળ તકો છે અહીંયા. આ તકોને કઈ રીતે ટેકનોલોજીના માધ્યમથી આજના સમયના સાથે યુવાનોએ તો એ વિચાર ટેકનોલોજીનો કરતા જ હોય, પણ ટેકનોલોજીની સાથે સાથે પોતે જાતે મન પરોવીને કામ કરે તો મને લાગે કે યુવાનો ખૂબ સારી રીતે સફળ થઈ શકે.
હમ બિલકુલ, યુવાનોની વાત છે. હજી એક બીજો પ્રશ્ન, સફળતાનો મંત્ર દિનેશભાઈના મતે?
કઠોર પરિશ્રમ, નીતિમત્તા અને પ્રમાણિકતા, એટલે તમારે સફળતા મળે મળે ને મળે.
હમ હમ ધીરજ રહેતી નથી યુવાનોમાં.
ધીરજ તો કઠોર પરિશ્રમ, નીતિમત્તા અને પ્રમાણિકતા અને ધીરજ, પૂરી ધીરજ રાખવી પડે.
હમ
મેં પહેલાં જ કીધું કે 3 વર્ષ તો એને પૂરું ત્યાં ધ્યાન પૂરું દેવું જ પડે. એક વર્ષે કે ભાઈ મારે આટલું પ્રોફિટ થવાનું હતું, ના થયો, આ ના થયું, થાય જ.
હમ હમ
તમે 3 વર્ષ સુધી ઓછામાં ઓછું ધ્યાન એમાં ટાઈમ આપો અને ખૂબ સારી રીતે પૂરું જાતે મહેનત કરીને કામ કરવું પડે. પછી આપણે સોંપી દઈએ કોઈ ઉપર તો પણ ના ચાલે એમ.
હમ
એટલે ધીરજ પૂરી રાખવી પડે.
પણ દિનેશભાઈ, એવું લાગે છે કે ખેતી પ્રધાન દેશ આપણો છે. હવે અત્યારે ગામડાઓ ખાલી થઈ રહ્યા છે, શહેરો ભરાઈ રહ્યા છે. ખેતી કરવાવાળી પેઢી એટલે કે જો ઉંમરવાળા વ્યક્તિ ગણીએ તો 55, 60, 70 વર્ષવાળા વ્યક્તિ, એ લોકો ખેતી કરે છે. એમના સંતાનો ભણ્યા, હવે એમને ખેતી કરવી નથી, એ સિટીની અંદર ક્યાંક સેટ થઈ રહ્યા છે અથવા તો આગળ વધી રહ્યા છે. આપને લાગે છે કે આ જે એક પેટર્ન બની છે એ આવનારા ભવિષ્ય માટે એક ચિંતાનું કારણ, કારણ કે ખેતી કોઈ હવે કરવા તૈયાર નથી અથવા તો એ દિશા તરફ તેમને આગળ વધવું નથી?
બહુ આપણો પ્રશ્ન મહત્ત્વનો છે, એક ચિંતાનો ખૂબ મોટો વિષય છે આવતા દિવસોની અંદર.
હમ
જો એક તો ખેતી છે ને નાની થતી ગઈ છે. પહેલાં મોટી ખેતી હતી ત્યારે ઠીક છે બધા કરતા હતા, ત્યારે ખેતી નાની નાની, કારણ કે ભાઈઓ ભાગ પડે, છોકરાઓ પોતપોતાના નામે કે જમીન કરી નાના થાય, ખેતી નાની થાય. પણ આ બહુ મહત્ત્વનો વિષય છે કે આ ખેતીને બચાવવી ખૂબ જરૂરી છે. આવા સમયની અંદર હું ચોક્કસપણે કહીશ કે ભાઈ ખેતીને એક છે ને એક કોમર્શિયલ, એક વેપારની રીતે ખેતી જો કરે તો તેની અંદર એને ખૂબ સારી એવી ઉપજ મળે એમ.
હમ
એની અંદર વેલ્યુ એડેડ ખેતરના પ્રોડક્ટ તૈયાર થયા પછી એને વેલ્યુ એડેડ કરીને વેચે. મેં હમણાં જ કીધું તેમ ભારત દેશનું અને દુનિયાનું ખૂબ મોટું માર્કેટ છે એગ્રીકલ્ચર પ્રોડક્ટ માટે.
હમ
એને જો દરેક, હું તો એવું પણ મેં તે દિવસે અમારા ગામની અંદર કીધું કે તમે 5-10 ગામ ભેગા થાઓ અને એક એવી મંડળી બનાવો અથવા તો એક એવું એસોસિએશન બનાવો અથવા તો એક એવી સંસ્થા બનાવો કે તમારી બધી જ પ્રોડક્ટ ત્યાં આવે, એને તમે વેલ્યુ એડેડ કરો, એને સ્કિનિંગ કરો, એને તમે અલગ અલગ ગ્રેડ બનાવો અને દુનિયાના માર્કેટમાં મૂકો, ભારતના માર્કેટમાં મૂકો એમ.
હમ
ઘઉંને ઘઉં તરીકે નહીં વેચો, એને કંઈક વેલ્યુ એડેડ કરીને વેચો.
બિલકુલ.
મગફળીને મગફળી તરીકે નહીં, એને તમે દાણા નીકાળી એને તેલ નીકાળી એ રીતે વેચો તો પણ મને લાગે કે ખેડૂત ખૂબ સારી રીતે એમાંથી પૈસા મેળવી શકે. પણ નાની ખેતી થઈ ગઈ, ટુકડા જમીનના થઈ ગયા. ખાસ કરીને આપણા ગુજરાતમાં તો ખૂબ નાની એવી અત્યારે નંબર ઓફ ફાર્મર ખૂબ બધા, નાની નાની ખેતી થઈ.
ઘટે.
એટલે આવા સમયની અંદર એક ટેકનોલોજીના માધ્યમથી અને અત્યારના સમયની અંદર કયા પાકની આપણે એમ કે વાવેતર કરીએ તો આપણને ખૂબ સારું એની અંદર ફળ મળી રહે, એ પણ ખેડૂતોએ કરવું જોઈએ. અને જો આ દેશના જો આપણે અન્ન ઉત્પાદન કેટલા વર્ષોથી આપણે સારી રીતે કરીને એક્સપોર્ટ પણ તે આપણો દેશ કરી રહ્યો છે, આ પરંપરા જો આપણે જાળવી રાખવી હોય અને આને જો આપણે આગળ વધારવી હોય તો ટેકનોલોજીના માધ્યમથી સમયને ધ્યાનમાં રાખી અને એમાં એ ખેતીની ઉપર લોકોએ ધ્યાન દેવું જોઈએ.
હમ બિલકુલ. એક સામાજિક પ્રશ્ન અહીં ઊભો થાય, કારણ કે હવે કેટલાક કિસ્સાઓની અંદર ગામડાઓની અંદર છોકરાના માગા આવે અને છોકરી કહે કે છોકરો શું કરે છે, એટલે એના પપ્પા કહે કે ભાઈ ખેતી કરે છે. કેટલી જમીન છે? તો કે આટલી જમીન છે. તો ઘણા કિસ્સાઓમાં છોકરીઓ ના પાડે. છોકરીઓનું એવું કહેવું હોય કે છોકરો શહેરમાં રહેતો હોવો જોઈએ, એક સરસ મજાનો 3 BHK 4 BHK flat હોવો જોઈએ, ગાડી હોવી જોઈએ અને સરસ એરિયાની અંદર એનું મકાન હોવું જોઈએ અને છોકરો કોઈ સારી જગ્યાએ નોકરી કરતો હોવો જોઈએ અથવા તો ડૉક્ટર હોય, કોઈ પણ જગ્યાએ એ કામ કરતો હોવો જોઈએ.
એ વાત બિલકુલ આપની સાચી છે. અત્યારે છે ને આ પ્રશ્ન તો દરેક ગામની અંદર દરેક લોકોને છે કે લોકોની અપેક્ષા ખૂબ વધી ગઈ છે એમ.
હમ
પછી ભલે શહેરમાં એ કેટલું કમાય છે, શું કમાય છે, શું કામ કરે એ નથી જોતા લોકો. બસ શહેરની એક જે પેલી લાગેલી છે ને, આ એક પ્રશ્ન ખૂબ મોટો છે.
હમ
સામાજિક લેવલે પણ આની ઘણી બધી વખત અમે ચર્ચાઓ કરીને ઘણી બધી વખત આ પ્રશ્નોનું એમ કે મનોમંથન કરતા હોય છે કે આનું શું થઈ શકે. પણ એટલું ચોક્કસ કહું કે ખેતી છે ને એ આજીવન આજીવિકા માટેનું એક ખૂબ મોટું સાધન છે. લોકો એ પણ ના ભૂલવું જોઈએ. ખેતી નાની હોય, મોટી હોય, ગામડામાં રહેતો હોય, હું એ ચોક્કસ કહીશ કે ભાઈ ગામડાની અંદર રહીને પણ આપણે શહેરને જેવી સુવિધા કેમ ના કરી શકીએ? એવું નથી કે શહેરમાં રહેતા હોય તો જ આપણને સારી સુખ સુવિધા મળે, પણ ગામડામાં પણ મળી શકે એમ. તો ખેતીને એ રીતે આપણે ડેવલપ કરીએ, ખેતીની અંદર એ રીતે આપણે પૂરા 10-12 કલાક મહેનત કરીને જો કામ કરીએ તો એવો પણ એક દાખલો બેસાડવો જોઈએ લોકોએ, યુવા વર્ગે ખાસ કરીને ખેતી જે સાથે સંકળાયેલા હોય ને, કે ભાઈ ચાલ હું ગામની અંદર રહું છું તો મારા ગામની અંદર મારા ઘરની અંદર સુખ સુવિધા હું શહેર જેવી ડેવલપ કરી રહ્યો છું.
હમ
આ જો આવી રીતનું બધા કરે તો મને લાગે કે આમાંથી ક્યાંક ને ક્યાંક લોકો એની પ્રેરણા લે અને જે કાંઈ પ્રશ્નો અત્યારે ચાલી રહ્યો છે કે ભાઈ મારે ગામડામાં નથી શહેરમાં જવું છે, એની અંદર ક્યાંક ને ક્યાંક એની અંદર થોડીક આપણને સફળતા મળે.
હવે દિનેશભાઈ શું ઈચ્છા રાખે છે? એમને કેવી રીતે લોકોને મદદ હજુ પણ કરવી છે? તેમનું કોઈ એ પ્રકારનું કોઈ સપનું અથવા તો પરિવારની એ વાત જે હજુ પણ તેમના મનની અંદર હોય કે મારે આ કામ કરવું છે, હજુ મારે આટલા લોકોની મદદ કરવી છે?
જો મદદ કરવાનો છે ને સ્વભાવ તો નાનપણથી મારામાં છે.
હમ
જેમ જેમ સદ્ધર થતા ગયા એમ વધારે વધારે આપણે આપતા ગયા, મદદ કરતા ગયા, લોકોને આર્થિક મદદ કરી, લોકોને કોઈ બીજી રીતે મદદ થયા, લોકોની સાથે રહીને લોકોના કામ કર્યા, કરતા આવે છે અને હજી પણ કરીએ. પણ એટલું ચોક્કસ કહું કે મેં આ વખતે જે આ કામ કર્યું ને એમાં મને ખૂબ આત્મસંતોષ થયો છે એમ, ખૂબ આત્મસંતોષ થયો છે.
વાહ.
તો હવે જે ભગવાન કરે ને પરમાત્મા કરે, કોઈ તકલીફ ખેડૂતોને ના પડે, પણ છતાં પણ જો કોઈ તકલીફ કોઈ પણ જગ્યાએ પડે તો મને હું પહેલાં જે કાંઈ મારી મદદ હશે, મારે જે મદદ કરવાનો જે કાંઈ મારો ભાવ હશે એ પહેલાં હું ખેડૂતને કરીશ.
ના પડે. બિલકુલ, આજ ભાવ દિનેશભાઈની સાચી ઓળખ છે. આપ અમારી સાથે આજના પોડકાસ્ટમાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો ધ્યેય માત્ર દિનેશભાઈનો એટલો છે કે ગામનો વ્યક્તિ હોય, પાડોશમાં રહેતો કોઈ વ્યક્તિ હોય, કોઈ પરિચિત હોય, જો એને તકલીફ પડે તો દિનેશભાઈ કુંભાણી હાજર છે. ને છેલ્લે તેમણે એ જ કહ્યું કે મારો ભાવ અને સ્વભાવ અને સંસ્કાર એ જ વડવાઓના આશીર્વાદ છે અને વડવાઓના આશીર્વાદથી દિનેશભાઈ આપ હજુ આગળ વધો અને અનેક લોકો સુધી મદદ પહોંચાડો એવી જ અમારી પણ આપને શુભકામના. અમારા વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું એક વ્યક્તિ વિશેષ સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.